અમદાવાદ જિલ્લામાં કલેક્ટર કચેરી ખાતે સમાન સિવિલ કોડ સમિતિની રાજકીય, સામાજિક અને શૈક્ષણિક તેમજ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. સમાન સિવિલ કોડ સંદર્ભે યુસીસી સમિતિ દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓની મુલાકાત લઈ પ્રતિભાવો મેળવવાનો અભિગમ અપનાવ્યો છે, જેના ભાગરૂપે ગાંધીનગર જિલ્લા પછી અમદાવાદ જિલ્લામાં કલેક્ટર કચેરી ખાતે સમાન સિવિલ કોડ સમિતિની રાજકીય, સામાજિક અને શૈક્ષણિક તેમજ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં યુસીસી સમિતિના અધ્યક્ષ ન્યાયમૂર્તિ રંજના દેસાઈએ જણાવ્યું કે રાજ્યમાં સમાન સિવિલ કોડના સંદર્ભે લોકોના સૂચનોને ધ્યાનમાં લેવામાં આવશે. નાગરિકોના મંતવ્યો જાણવા ખૂબ જ જરૂરી છે. સમાજમાં સમાનતા તેમજ મહિલાઓ અને બાળકોના અધિકારોને કેન્દ્રમાં રાખીને યુસીસીનો મુદ્દો તૈયાર કરાશે. નાગરિકોના મંતવ્યો મેળવીને શક્ય એટલીથી ઝડપથી સરકાર સમક્ષ અહેવાલો રજૂ કરવામાં આવશે એવું તેમણે ઉમેર્યું. આ બેઠકમાં રાજકીય, સામાજિક અને શૈક્ષણિક આગેવાનોએ લગ્ન, છૂટાછેડા, ભરણ પોષણ, મિલકતના અધિકારો, ધર્મ આધારિત કૌટુંબિક કાયદા, લિવ ઇન રિલેશનશીપમાં મહિલાઓના અધિકારો, નાણાકીય સહાય તેમજ વારસાના અધિકારોનું રક્ષણ, શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યાર્થીઓ માટે સમાન નિયમો જેવા વિષયો પર યુસીસી સમિતિ સમક્ષ પોતાના વિચારો અને સૂચનો રજૂ કર્યા. આ બેઠકમાં અમદાવાદ જિલ્લાના સાંસદ હસમુખભાઈ પટેલ, સાંસદ દિનેશભાઈ મકવાણા, સ્થાનિક ધારાસભ્યો સર્વ અમિતભાઈ શાહ, હર્ષદભાઈ પટેલ, કૌશિક જૈન, જીતેન્દ્ર પટેલ, અમિત ઠાકર, અમુલ ભટ્ટ, દર્શનાબેન વાઘેલા, કંચનબેન રાદડિયા, પાયલ કુકરાણી સહિતના રાજકીય અગ્રણીઓ, ગુજરાત વિદ્યાપીઠના કુલનાયક હર્ષદ પટેલ, જીટીયુના રજિસ્ટ્રાર કે એન ખેર, બીએયુઓયુના રજિસ્ટ્રાર એ કે જાડેજા, કૌશલ્ય the skill યુનિવર્સિટીના એસપી સિંઘ સહિતના શૈક્ષણિક સંસ્થાઓના વડાઓ તેમજ વિવિધ ધર્મ સમુદાયના અગ્રણીઓ તથા સેવાજીવી સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓએ પણ યુસીસી સમિતિ સમક્ષ પોતાના સૂચનો રજૂ કર્યા. આ બેઠકમાં અમદાવાદ કલેક્ટર સુજીત કુમાર, જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે, જિલ્લા પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટ સહિતના ઉચ્ચ અધિકારીઓએ પણ પોતાના વિચારો રજૂ કરીને સમિતિની કામગીરીમાં સક્રિય સહયોગ આપવાની ખાતરી આપી. નિવાસી અધિક કલેક્ટર ભાવિન સાગર દ્વારા બેઠકના અંતે આભાર વિધિ કરવામાં આવી. યુસીસી સમિતિના અધ્યક્ષ જસ્ટિસ રંજના દેસાઈ સહિત સમિતિના સભ્યોને બેઠકને ફળદાયી ગણાવીને સંતોષ વ્યક્ત કર્યો તેમજ હાજર સૌને ચોવીસમી માર્ચ બે હજાર પચીસ પહેલા યુસીસીના પોર્ટલ પર પોતાના સૂચનો લેખિતમાં જણાવવા અને આવશ્યક દસ્તાવેજો અપલોડ કરવા અપીલ કરી હતી.